જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, મિશ્ર પાકમાં મગફળીમાં અમારે અલગ અલગ બધો મિશ્ર પાક જ છે. તે આમાં મકાઈ નાખેલી છે. તો આપણે મકાઈ અત્યારે હાલ વાઢવા પશુચારા માટે આવેલી હતી. પશુચારા માટે આ મકાઈ વાવેલી હતી. તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ સારી છે. અને ખેતરમાં જે કાલે 29 તારીખનો વરસાદ સાંજનો હતો, આજે 30 તારીખમાં કાંઈ વરસાદ નથી. તો તમે જોઈ શકો છો, હાલ અત્યારે મકાઈ વાઢીશ તો સંપલમાં ગારો પણ ચોંટતો નથી. જુઓ, એટલો ગારો છે, નકર આપણે ગારો હોય છે. આ એકદમ ભરભરી માટી થઈ ગઈ છે. પ્રાકૃતિક ખેતીમાં એકદમ પાણી સુકાઈ જાય છે અળસિયાના લીધેથી. અળસિયાના ઓલ હોય છે. જીવામૃતનો ઉપયોગ કરવી એટલે અળસિયાનો પ્રમાણ વધી જાય, એટલે કોઈ પણ ગારો થતો નથી અને ભેજવાળું વાતાવરણ રહે છે અને કોરું થઈ જાય છે એકદમ. નિતાર શક્તિ પાણીની થઈ જાય છે. તમે આમાં જુઓ, ક્યાંય પણ પાણી ભર્યું નથી અને ગારો પણ જરાય નથી. નકર આપણે એક દિવસ વરસાદ રહી ગયો તો બીજા દિવસે ખેતરમાં જઈ કાં તો ગારો હોય છે. તો ગારો ક્યાંય પણ નથી. તો આપણે પશુચારા માટે મિશ્ર પાકમાં મકાઈ નાખેલી હતી અને રોગ જીવાતમાં પણ ફેર પડે કે આપણે ગળો આવતો હોય તો મકાઈમાં જ આવે છે, તો આપણો મેન પાક હોય તેમાં નથી આવતો. તો મિશ્ર પાક કોઈ પણ કરો તો ફાયદો થાય છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 97244 28125. જય ગૌ માતા.